જય માતાજી મિત્રો. તમે જે tractor જોઈ રહ્યા છો, New Holland tractor વેચી દેવાનું છે. New Holland 3230 tractor વેચવાનું છે. સાવ ઓછી કિંમતમાં જ tractor આપી દેવાનું છે. 45 એચપીનું tractor જોવા મળી રહેશે. મોડલ 2020નું મોડલ, ન્યૂ કન્ડિશનમાં જ tractor જોવા મળી રહેશે. ચાચવેલું tractor, ટાયર ન્યૂ કન્ડિશનમાં જ ટાયર છે, નવા ટાયર છે. તમે ટ્રેક્ટરની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. મિત્રો, તમારે જો tractor ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર, ટ્રેક્ટરની કિંમત અને આ tractor ક્યાં જોવા મળે તેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આવેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વીડિયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વીડિયો સારો લાગે તો એક લાઇક કરી દેજો. વિડીયોના અંત સુધી બન્યા રહેજો. Tractor વિશેની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. વીડિયો પૂરો જોતા રહેજો. મિત્રો, તમારે જો tractor ખરીદવાની ઈચ્છા હોય આ New Holland tractor, તો ક્યાં જોવા મળે તેની વાત કરી દઉં તો આ tractor તમને પ્રોપર જામ ખંભાળિયા જોવા મળી રહેશે. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો. મિત્રો, તમારે જો tractor ખરીદવાની ઈચ્છા હોય ને ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર તમે જે આ વીડિયો જોઈ રહ્યા છો, વિડીયોના નીચે જ તમને માલિકનો નંબર એ મળી રહેશે. તે આ ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર છે. તમે તેમને ફોન કરી શકો છો અને tractor વિશેની વધુ માહિતી મેળવી શકો છો. સાચવેલું tractor જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે આ New Holland 3230 tractor વેચવાનું છે. 45 હોર્સ પાવરનું tractor જોવા મળી રહેશે. એન્જિન પાવરફુલ, કંપની ફિટિંગ આખું tractor જોવા મળી રહેશે. તમે ટ્રેક્ટરની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. સાચવેલું tractor છે, ક્યાંય કાટકે સડો જોવા નહીં મળે. શોરૂમ કન્ડિશનમાં જ tractor છે, આખું કંપની ફિટિંગ જોવા મળી રહેશે. Gear hydraulic complete, engine powerful, seat છત્રી નવા, વાયરિંગનું કામ કમ્પ્લીટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, ફૂલ જવાબદારી સાથે tractor વેચી દેવાનું છે. મિત્રો, તમારે જો tractor ખરીદવાની ઈચ્છા હોય તો ટ્રેક્ટરવાળા ભાઈના નંબર વિશે વાત કરી દઉં તો ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં મળી રહેશે. ટ્રેક્ટરના માલિકનો નંબર વિશે વાત કરી દઉં તો ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર 75758 14547, તે આ ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર છે. તમે તેમને ફોન કરીને આ tractor વિશેની વધુ માહિતી મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે tractor વેચી દેવાનું છે. મિત્રો, તમારે જો tractor ખરીદવાની ઈચ્છા હોય ને ટ્રેક્ટરના કિંમત વિશે વાત કરી દઉં તો કિંમત 5,01,000 રાખેલી છે. 5,01,000 તે અંદાજિત કિંમત છે. કિંમતમાં ફેરફાર થઈ જશે તેવું ટ્રેક્ટરના માલિક જણાવશે. મિત્રો, તમારે tractor ખરીદવાની ઈચ્છા હોય તો તમે રૂબરૂ જઈ શકો છો મુલાકાત લેવા, પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવું, કારણ કે જો tractor વેચાઈ ગયું હોય તો તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. મિત્રો, તમારે કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત કરવાની હોય, વીડિયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો આ નંબર પર વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વીડિયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.